નમસ્કાર મિત્રો, વર્ષા બારોટે જોરદાર સોંગ ગાયું છે. એ પણ બે વખત સોંગ છે. ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળો. જો તમને બેનનો અવાજ સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળો. એ બેન એવું કહે છે કે બીજાની જોડે તહેવારો મનાવે છે. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે. તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળો અને બેનનો અવાજ કેવો છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો.
બીજી બૈરી જોડે તહેવારો મનાવે છે. બૈરી જોડે તહેવારો મનાવે છે. ઘરવાળી જોડે તહેવારો મનાવે છે. બૈરી જોડે તહેવારો મનાવે છે. તને યાદ મારી ક્યાં આવે છે?